હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ, પાણી ચાલુ છે આપણે ચોરીમાં. કાલે સાંજના દવા છાંટી ને એ બધું તમને ખબર જ હશે કે કાલે સાંજે આઠ વાગ્યા સુધી આમાં દવા છાંટી હતી ઈયળની, અને અત્યારે પાણી ચાલુ કરી દીધું છે સવારમાં. એટલે હજી હમણાં જ કર્યું, બે ક્યારે પી રહ્યા છે. અને જો ભાઈ, બગલા હજી ઘુમરા મારે છે. વાહ બગલા વાહ! અને મસ્ત સીન આવે. જોવું ભાઈ, ચોરી જોવું, વાહ ચોરી વાહ, જોઈ લો. અને જો આ પાણી જાય અને ભાઈ બળવાળું છે ને, એટલે બે બે ક્યારે અને ભેરું જ પીએ. જો આમાં છે ને પાણી છે ને આમાં ચાલુ છે, અને જો આ ક્યારામાં પાણી નથી તો એમાં પાણી વયું જાય છે. અને આમ ડબલ ભેરા જેવું પીતું જાય છે, સમજે? જો, અને પાણી આવે છે ભાઈ ફૂલ, એકદમ ધોમ ધક પાણી આવે છે. અને કાલે ભાઈ આપણે ઓલો પારો પાવાનું ચાલુ હતું, કાલની ક્લિપમાં તમે જોયું હશે કે આપણે એમાં ઓલું શું કહેવાય પાતા હતા પારો, એટલે કે ટૂંકમાં ઝાડવામાં અને ટી નળીથી પાણી પાતા હતા. એટલે એ બધું પી ગયું છે કંઈક, બધું સરખું કંઈક, એટલે બધું કમ્પ્લીટ જ પી ગયું છે. એટલે એવું છે ભાઈ. અને અત્યારે ચોરીમાં પાણી ચાલુ છે, એટલે હાજ થાય લગભગ જો લાઇટ રહે તો પી જાય. આપણે નવ આઠ નવ કલાક મોટર રાખવી પડે તો સાંજ પડે તો પી જાય. ચાર વીઘા સાડા ચાર વીઘાની ચોરી વાવેલી છે આપણે. એટલે અને ભાઈ ચોરી આવી કંઈક છે. આજે ઈર ક્યાંય દેખાતી નથી, બેક મેં જોઈ હતી મરેલી, અને હજી દેખાશે તો તમને બતાવી દઈશ ઈર, સમજ્યા? એવું છે. તો મેં કીધું લાવો જરાક બતાવી દઉં પાણીનું. અને ભાઈ ઘણા દિવસથી તમે ચોરી જોઈએ નહીં હોય, કેમ કે વચ્ચે આપણે ક્લિપને વિડીયા ઉતારવાનું બંધ હતું, સમજ્યા? કે ભાઈ રોગે રોગો વચ્ચે કેમ કે કાંઈ કન્ટેન્ટ મળતો નહોતો ને હું ઉતારીને તમને બતાવું. એટલે આજે વળી પાણી ચાલુ છે એટલે ક્લિપ ચાલુ કરી દીધી છે. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ આપણે વળી થોડી વાર પછી પાછા. અત્યારે ચોરીમાં પાણી ચાલુ છે અને આ પાણી છે ભાઈ બે ઉગાવાના દીધા હતા અને એક વચ્ચે દઈ દીધી, ત્રણ ના ચોથું પાણી છે. ઉગવાના બે દીધા હતા, પછી એક વીસેક દિવસ પછી એક દીધું હતું, અને ઓલું પાણી દીધું હતું ને એને લગભગ આજે આઠક દી થયા છે, આઠ નવ દી, અને પાછું આજે પાણી ચાલુ કરી દીધું છે. એટલે હવે આને સાત આઠ દી સાત આઠ દી પાણી જોશે. પણ મિત્રો હજી આમાં ક્યાંય ફૂલ કે એવું કંઈ દેખાતું નથી ને ચોરી આપણે છે ને ભાઈ પહેલી વાર જ વાવી છે, એટલે બહુ કંઈ ખબર નથી કે આમાં ક્યારે ફૂલ લાગે અને શું થાય ને કાંઈ અનુભવ કોઈ જાતનો ચોરીમાં છે નહીં.
હજી આમાં ક્યાંય ફૂલડાક લાગતા નથી, સમજી લેજો એક મહિનો ને ચાર પાંચ દિવસ થઈ ગયા આ ચોરીને. અને જો ભાઈ આ અત્યારે છે ને આવું થાય, હજી ફૂલ કે એવું લાગતું નથી, પણ જો આ કેવું નવું પાન ફૂટ્યું, એવા નવા પાંદ ને એ બધું ફૂટે રાખે છે. એટલે જોઈએ હવે ચોરી આમાં કેવી થાય ને શું થાય, બહુ કંઈ આપણે આનો ભાઈ ખબર નથી, સમજે. જો આમ પાણી કેમ આવે જોઈ લ્યો, લીમડાના થડમાં લીમડો તમારે જો ઘાટો ને છાંયો છે ભાઈ મસ્ત. અને ભાઈ આની નીચે છે ને બેઠા હોય ને પાણી ચાલુ હોય ને એટલે જાણે એસીની જરૂર ના પડે ભાઈ, એવી મોજ આવે એમ. આની નીચે ટૂંકમાં આપણે બપોરના આરામ કરતા હોય ને પાણી ચાલુ હોય, પાયલ હોય, એટલે હવા આવે ભાઈ ઠંડી, આ હા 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 આલા ગ્રાડ હવા આવે હો ભાઈ, હવામાં આમ તમને મોજ આવી જાય એમ. બરોબર. તો આજે આપણે છે બાર સવા બાર થઈ ગયા છે અને હવે આપણે ઘરે જવું છે બપોરા કરવા. ને જો ભાઈ આ પાર્યું છે ને, આ બે ક્યારા બાકી રહ્યા અહીંયા, ત્રણ, એક બે ને ત્રણ, અને આમાં તો પાણી જાય છે સમજ્યા. જો આ રહ્યું, ત્રણ બાકી રહ્યા છે, પી જાય ને પછી જવું છે આપણે બપોરા કરવા. અને વચ્ચે છે ને ભાઈ અડધી પોણી કલાક લાઇટ નથી, નકર આપણે આમાં ઉપર જ ચાલુ થઈ ગયું હોત, સમજ્યા. પણ જો ભાઈ અત્યારે હવે જો ખબર પડે કાયદેસર ચોરી છે ને સુકાઈ છે, જો સુકાઈ ને મિત્રો જોઈ લ્યો. અને આપણે અહીંથી પાણીનો ધંધો પડ્યો હવે છૂટ. ને જો ભાઈ ત્યાં કેવો ઘાટો લીમડાનો છાંયો છે, હા હા ભાઈ હું મજા આવે લીમડાના છાંયે જાય ને, એટલે અંદરથી છે ને ટાઢક આમ એમ થઈ જાય કે વાહ મોજ વાહ, સમજ્યા. એટલે એવું બધું છે ભાઈ. તો હવે આપણે બપોરા કરવા જવું છે, પણ આ બે ક્યારે પાઈ લઈએ એટલે એક જેવું વાગી જાય, પછી મોટર બંધ કરીને જ આપણે બપોરા કરવા જવું છે, પાછા આવીને ચાલુ કર્યું બપોર પછીમાં, એમ જે એવું બધું છે. ને બીજું શું મારે કહેવું હતું, કંઈ નહીં, સારું ભાઈ બપોર પછી જ મળીએ. બપોર પછી એક મસ્ત વાત કહીશ, કન્ટિન્યુ બન્યા રહેજો, એક મસ્ત મગજમાં વાત છે. અને ઓહો ભાઈ આ દવા ગંધાઈ, કાલે દવા છાંટી ને અત્યારે મારું માથું ચડ્યું બીજી રીતનું ભાઈ, એની કંઈ તમે વાત જ ના પૂછો, કેમ કે એટલી આ દવા ગંધાઈ છે ને મિત્રો, એની વાત ના પૂછો. અત્યારે મારે આ બાજુ આમળો બેહું, કેમ કે આ બાજુ છે ને પવન આમથી આવતો હોય ને એટલે એ બાજુ રહીને તો વાંધો ના આવે, લીમડાની છાંયે બેહાય એમ નથી ભાઈ. ત્યાં જઈને એટલે દવા એવી ગંધાઈ, અહીંયા જો નાકું વારવા આવું ને એટલી જ વાર અહીંયા આવું, બાકી પાછો ત્યાં વહી જાઉં, એટલી દવા ગંધાઈ ભાઈ, એની કોઈ સીમા જ નથી, સમજ્યા. પણ શું કરે, મારું અત્યારે ફૂલ માથું દુખે છે ભાઈ. ઘરે જરાક વાર જઈ આરામ કરી લઈને મેળ આવશે તો ગોળી બોળી પીવી જો હે, બરોબર, જો હરખું નહીં થાય તો. સારું ભાઈ, હાલો ભાઈ વાગ્યા છે અત્યારે અઢી પોણા ત્રણ થઈ ગયા છે. અને મોટર ભાઈ આપણે કરી દીધી છે ચાલુ પાછી, સમજ્યા. ઉપરના પારિયામાં જો ઓલું નીચેનું પી ગયું મિત્રો, ને બ્લર થઈ જાય છે.
જો આ પહેલાં જ કેરામાં પાણી ચાલુ છે ને જો ભાઈ અત્યારે ચોરી હુકાઈ છે, પડામાં જગ્યા જે દેખાઈ રહી ને ચોરી હુકાઈ ને એટલે દેખાય છે, પાંદડા થઈ ગયા ભેગા. કાયદેસર આપણે ખબર પડે હુકાઈ. જો ઓલી કોરા જો પીધલ છે કાકાની લીલાશ મારે, જો અડધેથી પટ્ટો થઈ રહ્યો જો અહીંયાથી, સમજ્યા? એટલે એવું છે ભાઈ. અને ઓહો ભાઈ માથું દુખ્યું છે આજ તમારું, નકર હું છે ને જમીન તરત જ આવતો રહેવાનો તો એક વાગે જમવા ગયો ને દોઢેક વાગે પાછો આવતો રહેતો, પણ ભાઈ માથું દુખતું હતું બીજી રીતનું, એટલે ગોળી પીધી અને જીરીક વાર સૂઈ ગયો, ખાધું નહોતું ભાઈ. પછી ગોળી પીને સૂઈ ગયો, અત્યારે ખાધું અઢી વાગે, ઓલે બે વાગે ઉઠીને ખાધું અને પછી આવ્યો વાડીએ, સમજ્યા? એવું માથું દુખતું હતું ભાઈ, ખાવાની ઈચ્છા નથી, આમ ઉલટી થાય ને એવું થતું હતું, સમજ્યા? તો મેં કીધું ઉલટી થઈ જાય તો સારું પડે, એવું કંઈ થયું નહીં. અને ભાઈ જો આપણે પાણી ચાલુ છે, ટુ બી કન્ટિન્યુ. મોટર આ બધું હલાડ બલાડ કરી લીધું હતું, એ ગયો ત્યાં જ કરતો ગયો હતો કે સીધું આવીને પછી આપણે મોટર જ ચાલુ કરવાની રહીએ. ગયો જો ભાઈ હમણાં મારે ફોકસ મૂકી દઈએ, ફોકસ કેમ મૂકી દઈએ એનું કોઈને ખબર હોય તો કહેજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ. જો ભાઈ પાણી આવું કંઈક આવે છે ને પહેલાં જ કેરામાં જાય છે ને આપણે વાં સુધી પાવાનું છે, બરોબર એવું છે. હા ફોકસ કરાવી લો, થઈ ગયું ને ભાઈ ફોકસ, તો વાંધો નહીં. અને આ જો ભાઈ આ પાછળ પડ્યો ને ખાતરનો ઢગલો છે, જો જો આ જો. અને હજી ભાઈ ખાતર બીજું એ આવવાનું છે, બરોબર. ઈ પારો હો ભાઈ, ઈ પારો હવે આવી હતી છેલથી બધું ધોઈ નાખ્યું તો આગલા ક્લિપમાં જોયું હોય તો ખબર હશે, જીને જોયું હશે એને, સમજ્યા ભાઈ. હા સાફ કરી દીધું હતું અને એટલો એટલો ચડાવ્યો ભાઈ. આ બાજુ થોડોક વધારે ઊંચો છે, પછી આમને મરવે મરવે હેઠો હેઠો છે, જોઈ રહ્યો ઓલા થાંભલા આગળ ને એમાં છે ને થોડોક વધારે ઊંચો છે, જો રહ્યો ભાઈ છે ને ઈ પારો હો ભાઈ. અમારે છે ને ભાઈ આ બધા ખર્ચાવાળા પડા રહ્યા. જો જો આમને માં જો કે ત્રણ જ ટ્રેક્ટર નાખવું પડ્યું હતું અને આગળ જો નીચો છે ઓલા થાંભલાથી ઓલી બાજુ. ફોકસ મૂકી દે ભુજનું, ફોકસ ફોકસ, કેમ કે હલબલ થાય ને એટલે છે ને મિત્રો ફોકસ મૂકી દઈએ. જો અહીંથી આ બાકી છે, પણ અહીંયા ધોવાણો નતો, આ જે આગલા વર્ષનો છે ને એમનેમ છે, અહીંયા કંઈ ધોવાણ બોવાણ નતું, આ થાંભલેથી જ નથી, પણ આ તો એકાદ બાકેટ વળતું હતું આ બાજુ નખાવી દીધું. હવે આમાં છે ને મિત્રો આપણે બધામાં પાણા ખડકવાના છે, છેટ વાંથી લઈ અને એમને આમ થાપવાના છે આઠ દસ ટ્રેક્ટર પાણાના. અને હા ભાઈ તમે કહેતા હોય ચશ્મા કેમ પહેર્યો ભાઈ, અત્યારે ને તડકો એવો લાગે આખું મિચલ ને મિચલ છે, એટલે મારી આખું દુખે ને આખુંના લીધે વધારે પૂરતું માથું દુખે, એના માટે ચશ્મા પહેરેલું હોય ને તો આખું ઓલી વિચલ ના રહે ને કે ઝીણી આખું રાખવી પડે એમ છે મિત્રો એવું. ને જો ભાઈ પાણી આપણે ચાલુ છે, જો હજુ ત્રીજા ક્યારામાં જાય છે આમનો. અને આમાં છે ને ભાઈ વચ્ચે જે ચોરી છે ને ધોરિયામાં ઉગેલી એ ઉખેડવી પડીએ. જો આમાં જે ધોરિયામાં ઉગેલી છે ને, જે અહીંથી આટલામાં ઉખેડેલી છે, નકર છે ને એ પાણી આગળ હાલવા દેતું નથી, સમજ્યા? એટલે આપણે ભેરી ભેરી નાકું વારી અને ભેરી ભેરી ચોરી ઉખેડતા જઈએ મિત્રો, એટલે જેથી કરી અને કંઈ વાંધો ના આવે. જો ભાઈ આગળ ઉખેરીને એ ચોરી બતાવું, જો અહીંયા છાંયે રાખી, નકર આપણે ઉકેડામાં નાખી દેવું પડે. ગાય ખાઈ કે નહીં મને ખબર નથી, જો ગાય ખાતી હશે તો આપણે આને લઈ જાઉં બરોબર, અને નકર ઉકેડામાં નાખી દેવું એટલે હળી જશે ને થઈ જશે ખાતર. વેસ્ટનો બેસ્ટ ઉપયોગ કરવાનો ને ભાઈ, એનું ખાતર કરી નાખવાનું, એટલે કંઈ વાંધો ના આવે, સમજ્યા ભાઈ? એવું હે ભાઈ. કેમ કે અમે આપણે આ જે ચોરી હે ને ભાઈ, ચોરીના ડાઠા જે નીકળીએ ને એનું ખાતર જ કરવાનું હે. જે ઓલા નીકળે ને ડાઠા જે કંઈ નીકળીએ ને ચોરીના પગર રાખ્યું ને પછી એમાંથી જે કંઈ ડાઠા નીકળીએ એનો દાબો કરી મૂક્યો, અવાર કામ ના આવે પણ પરવા એ બધું ખાતર કામ આવશે. એટલે આપણે દેશી ખાતરમાં હંમેશા માટે બધી વસ્તુ યુઝ કરવાની. જો અવારમાં કાકા એને ઘઉંનો ઓલો પલાર હતો, જે ઘઉંના થળિયા ને ઘઉંનો ડૂચો ને જે નીકળે ને કટરની વાહે, એમાંથી એની બધો એમાં રોટાવેટર મરાવી અને ખાતર જ કરી નાખ્યું, માથે વાવી દીધા મગ. હવે એ બધું ખાતર થઈ જાય, માથે એકવાર પાણી આવી જાય ને એટલે. પણ આ તો ઠીક છે મોડું નીકળે એટલે આનું તરત ખાતર નહીં થાય. આમાંથી હજી હું તમને કહું બે ત્રણ ટોલી જેટલું, બે ટોલી જેટલા તો ઓલા ડાઠા નીકળીએ કયો, એટલે એનું બધાનું ખાતર કરવાનું રહેશે આપણે. ને જો મિત્રો વાંથી તમને ચોરીનો કલર અલગ દેખાય, કેમ કે ઓલી બાજુ પીધેલી છે લીમડાથી ઓલી બાજુ, ને આ આ બધી પાવાની બાકી છે. જો ભાઈ આમાં પાણી આવ્યું ને આટલી વારમાં જો આનો કલર ફરી ગયો, માંડી ઓલી જગા ઓછી થવા. જો આંગણી જે આગળ જ તમે જોયું હશે જગા દેખાતી હતી, હવે જો પાણી આવ્યું ને જગા મંડી ઓછી દેખાવા. એ આપણે અહીંયા જ હતા. ઓહો ભાઈ જોઈ લ્યો બગલા, જો તમે કેટલા બગલા આવી પડ્યા જોઈ લ્યો, છે ને દુનિયાના બગલા. ઈર જો કે છે નહીં, પણ હવે આ બગલા બેઠા એટલે આપણે એવું લાગે કે ઈ રહે, પણ એ રહે જ કે કાલે આજે આપણે સાંજના દવા છાંટી એટલે અત્યારે કંઈ ખાવા અને બારે આવી હોય અને એ મરવા માટે આવી હોય અથવા તો બીજા કંઈ જીવાત કે જીવડા નીકળે ને એના માટે આવી છે. પણ જો કેટલા એક બે, એક ઉમડો પરો ઊભો, ત્રણ ચાર પાંચ છ અને બે કાંકડી ઉડી ગયા ભાઈ. દહક બગલા હતા આંગળી. ક્લિપ ચાલુ કરીને અહીંયા નાકું ફેરવવા આવ્યો ને એમાં ઉડી ગયા, સમજ્યા ભાઈ. અને આપણે છે ને ભાઈ ઉપલા પારિયામાં કેટલા ક્યારા બાકી રહ્યા, જો અહીંયા તો પહોંચી આવ્યા. હવે હમણાં બાર એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, બસ સાત ક્યારા બાકી રહ્યા ને ભાઈ. બાર પંદર મિનિટ જેવું પાણી જાય છે, સમજ્યા? પંદર મિનિટ જેવું પાણી જાય એટલે છ ક્યારે કલાક દોઢ બે કલાક હજી થાય, લાઇટ રહે તો. વચમાં છે ને ભાઈ ચાર વાગે હું ઘરે ચા પીવા ગયો હતો ત્યારે લાઇટ વહી ગઈ હતી, અડધી કલાકનો ગેપ મારી ગઈ, સાડા ચાર પોણા પાંચે પાછી આવી, એટલે એ નુકસાની છે. અને બપોરે કલાક એકનો ગેપ મારી ગયો, નકર અટાણે ભાઈ આપણું છે ને પી ગયું હોત, સમજ્યા? ને જો ભાઈ પાણી આવે છે ફૂલ, સમજ્યા? અને જો ભાઈ આપણે છે ને ધોરિયામાંથી ચોરી બધી ઉખેડી નાખી, કેમ કે જો હવે આગળ જ ઉખેડવાની બાકી રહી, એક નાકું વારી લેવું ને પછી પાછી વળી આગળ ઉખેડવી પડીએ ઠેઠ માંથી, સમજ્યા? ને આ બગલા તારી મોજ. અને વાવલા ભાઈના વાડીમાં જો બકરા ચરવા આવ્યા છે, જો આર્યા, જો આર્યા ભાઈ બકરા છે ને, જો ને ભડવાર ઊભો બાજુમાં બકરા છે. ને એ બિચારો આમળો આડો ઊભો હે કે આમળા ટપી આવે નહીં, નકર આપણી ચોરી મંડે ખાવા તો નુકસાની ને. એટલે એની આડો ઊભો હોય ને એની વાડીમાં બકરા ચારીને કંઈ વાવેલું નથી, એટલે ઘુમરાવે કોઈ ખડ ને આ ને તે ને હોય એવું તો ખાધે રાખે, બીજું શું હોય ભાઈ, બરોબર. અને મોજ ભાઈ અલગ જ છે. અત્યારે ટાઢો પોર થઈ ગયો, માથું બાથું ઉતરી ગયું, આપણે બપોરે ગોળી પીધી હતી એટલે, અને ચશ્મા ચડાવી લીધા માથે, હવે તડકો પડી ગયો હરવો, કેમ કે વાગી ગયા છે સાડા પાંચ પોણા છ. અને જો ભાઈ આપણો આ ગડ્ડારો પાણીનો, વાવ વાવ વાહ વાહ મોજ વાહ. અને ભાઈ જો આ છે ખાતર, અને હજી ખાતર આવવાનું છે. એક ગાડી, એક ગાડીમાં આવે સાડા ત્રણ પોણા ચાર ટ્રેક્ટર ખાતર પતરા વગરના, એટલે એ આવે ને પછી આને પલાળવાનો છે. એટલે આપણે અહીંયા નાકાની બાજુમાં જ રાખ્યો. જો ભાઈ અહીંયા છે નાકું, સમજ્યા? જો છે ને, આમને અહીંયાથી પાણી જાય અને આ બધું પી જાય. એક નાકું એ લીમડા આગળ છે ને એક નાકું છે અહીંયા આપણે ભાઈ કુંડી પાસે, એ તમને બધાને ખબર જ છે. ફોકસ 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 મૂકી દઈએ યાર. જો અહીંયા છે કુંડી પાસે, ત્રણ નાકા લાગુ પડે ભાઈ, બરોબર. અને આવું કંઈક છે. તો સારું મિત્રો, જોઈ લ્યો ભાઈ મોરલે ઢેલ ચડાવી મિત્રો. જો અહીંયા છે, હવે તમને દેખાય તો સારું. જો બે ચારક મોરલા છે, આમ તો પડખે જાય ને નજીક તો એ ઢેલ ઉતારી નાખીએ. તો જો આ રહ્યો અહીંયા એક આ બાજુમાં જો ઘુમરો માર્યો, જો મારે છે ને. અને ભાઈ વાત તો ઓલા બધા નતા, હું આગલા એક ક્લિપમાં કહેતો કે મોરલા છે ને ભાઈ ચોરી બહુ ખાય. આપણે ચોરી વાવી છે અને એ ખાઈ બહુ. હવે જોઈએ શું થાય, મોરલાનો ત્રાસ બહુ છે અત્યારે. સમજી લ્યો બે ચાર ને છ સાત મોરલા આવી ગયા. જો હરિયાની, જો હરિયા ભાઈ બગલાથી પાછળ, જો હરી એક બે ત્રણ ચાર પાંચ છ, છ મોરલા છે ને એક તો ઢેલ ચડાવીને ઊભો છે. અને અમારે છે ને ભાઈ અહીંયા ઝાડી રહીને એના લીધે થોડોક મોરલાઓનો ત્રાસ રહીએ. અને આમાં હે ને બીજું થઈ જાય, બીજું કરવાનું જાય ને ત્યાં જો હરિયા ભાઈ મોરલા એવું હે.
ટૂંકમાં ત્રાસ વધારે હોય, પણ હવે જોઈ શું થાય. કહેતા હોય બધા કે મોરલા છે ને ચોરી બહુ ખાય અને અત્યારે આવી ગયા છે. એમ જે જો નજીક જાય ને તો એ ભાગી જાય, સમજ્યા? એટલે એ બહુ હું તો તો કંઈક એની ભાઈ વ્યવસ્થા કરવી જોઈએ, બાકી નકર મોરલાઓની વ્યવસ્થા કરવી ની સૌથી અઘરી, સમજ્યા ભાઈ. થોડોક નજીક આવ્યો હું મિત્રો, જરાક કન્ટિન્યુ રહ્યો. જો હું જો નજીકમાં તમને બતાવું, મસ્ત ઢેલ ચડાવેલો, જોઈ લ્યો, જો છે ને ભાઈ. જો બે કામડા ચોરીમાં ઘૂમરા ઠોકે, જો આ ઘૂમરો મારે, જો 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 જોઈ લ્યો, જો મસ્ત લાગે ઓ ભાઈ, વાહ મોજ વાહ. મોરલા પણ એની મોજમાં છે હાવ મિત્રો. ઝૂમ આઉટ કરી નાખું એટલે હે ને બહુ ઓલું થાય નહીં. ને બગલા ભાઈ ઘણા હતા, ઘડીક વાર બગલામાં ઘૂમરો માર્યો, હવે એકાદો બગલો રહ્યો હે. જો ભાઈ હું નજીક ગયો ને એની છે ને ભાઈ ઢેલ ઉતારી નાખી અને ભાઈ ગયા. જો ભાઈ જો ભાઈ ગયા, જો ખૂણે પહોંચી ગયા બધા. જો ભાઈ ગયા, જોયું <laughs> લહ લહ કરતા ભાગી ગયા ગધડી ના. વાહ. ને ભાઈ મોર છે ને આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, એટલે બહુ કાંઈ બીજું એની વિશે બોલાય નહીં. પણ હવે ચોરી જો ખાહે તો કંઈક વ્યવસ્થા કરવી જોઈએ આપણે, બીજું કંઈ કરવાનું ના હોય. કંઈક કાગળિયા બાંધ્યું ને ફરફરિયા બાંધ્યું ને એવું કંઈક કર્યું થાહે તો એનો એટેક રહે જો મોરલાવનો તો, સમજ્યા? એવું હે ભાઈ, અમારે મોરલાવનો બહુ ત્રાસ હોય, પણ અમે અહીંયા જો કાંઈ થવા ના દઈએ. અમારે લસણ, ડુંગળી, કાકડી, ચીભડા ગમે એ તમે ના વાવો, તુરિયા ગલકા હોત ખાઈ જાય ભાઈ. એક ગુવાર ભીંડા નથી ખાતા, બાકી બધું ખાઈ જાય, જી હોય ને બધું વાવડી જાય, સમજ્યા? એટલે એવું છે, થોડોક મોરલાઓનો ત્રાસ છે. અને અમારે છે ને ભાઈ ડુંગળી લસણ ને વાવીને એકાદો ક્યારો જો તમે શિયાળામાં જોયો હે તો આપણે એમાં છે ને બધો ઢાકો ઢૂંબો રાખવો પડે કે <laughs> સરખું છે ને એની માથે દોરા બાંધીને એવી બધી વ્યવસ્થા કરીને ત્યાં થાય, સમજ્યા? એટલે એવું છે તો જો મોરલાવનો ત્રાસ રહે ને તો કંઈક ગોઠવવું જોઈએ, બરોબર. અત્યારે ભાઈ સાત અને બેટરી થોડીક ડાઉન છે, મારી નહીં ફોનની, અને મારી થોડીક ડાઉન છે, સમજ્યા? કેમ કે માથું દુખતું હતું એટલે હું કંઈ અત્યારે વાંધો નથી, પણ થોડુંક ડાઉન છે. અને હવે આપણે છે ને ભાઈ રહ્યા છે ક્યારે બાકી ખાલી ત્રણ, એટલે હજી અડધી પોણી કલાક પોણી કલાક બાકી. આગળ વળી પંદર વીસ મિનિટ લાઇટ વહી ગઈ હતી, નકર એક ક્યારો પી ગયો હોત. એટલે એક ક્યારામાં આપણે પંદર મિનિટ પાણી જાય છે, બાર પંદર મિનિટ. જો આ રહ્યા ભાઈ ત્રણ ક્યારા બાકી રહ્યા છે, સમજ્યા? અને જો ભાઈ આપણે ઓલી ધોરિયામાંથી ચોરી ઉખેડીને એ છે, આને આપણે ગાય હાટું લઈ જવાની છે સરખુંથી કેવાકમાં બાંધીને, એટલે ઘરે પહોંચી જાય, બરોબર. જો છે ને મસ્ત ચોરી, એટલે એવું છે ભાઈ. અને મોરલા આંગણી હતા, તમે જોયું જ છે. એટલે એવું છે ભાઈ, મોરલાનો ત્રાસ થોડોક, પણ વાંધો નહીં, કંઈક ગોઠવ્યું જોઈએ એનો એટેક રહે તો બરોબર. અને ભાઈ જો સૂર્યાસ્ત થવાની તૈયારી છે, થયું નથી પણ હજી તૈયારી છે, જો છે ને, હજી સૂર્યાસ્ત થયો નથી પણ એની તૈયારી છે, સમજ્યા? અને આવી કંઈક છે ભાઈ ચોરી. અત્યારે તો શું સીન આવે, વાહ મોજ વાહ, એમ થઈ જાય, દિલ ખુશ થઈ જાય ભાઈ. અહીંયા અત્યારે વાડીએ ઠંડો એકદમ પવન આવતો હોય અને બેઠા હોય ને ઉપર બાજુ આ પાયલ હોય ને એટલે હવા આવે ઠંડી એકદમ મસ્ત, આમ નામ હુઈ જવાનું મન થાય ખાધા પીધા વિના, બરોબર. સારું મિત્રો, હવે આજનો બ્લોગ થઈ ગયા છે લાંબો, લપ થઈ ગઈ ઘણી બધી, બરોબર. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, બરોબર. અહીંયા સુધી જોયો હોય અને ગમ્યો હોય, ગમ્યો જ હોય ભાઈ, ગમ્યો હોય તો નહીં, ગમ્યો જ હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ મિત્રો નવા જે મિત્રો હોય ખાસ સબસ્ક્રાઈબ કરો અને ભાઈ થોડોક સપોર્ટ કરતા રહ્યો ભાઈ, બરોબર, એટલે મજા આવે. સારું મિત્રો, આવ મળીએ આવતા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ, બરોબર. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખાસ મિત્રો, બરોબર. નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી દો, જૂના જોતા હોય લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરી દો એકાદી હારામાં એલી મિત્રો. ભલે હાલો મિત્રો, મળી આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ.